હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અને હજી સુધી જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, કારણ કે સબસ્ક્રાઈબ કરવાના છે ને એ લોભ ન કરતા, કારણ કે એમાં પૈસા બેસતા નથી, સાવ મફત જ છે. ને પેન્ટ હતા બધાય, એ પેન્ટ છે ને એને ખોલી અને લઈ લીધા છે. અને આ વેસ્ટ પેન્ટમાંથી છે એ આપણે આજે બેસ્ટ વસ્તુ બનાવવાની છે. તો ઘણા બધા પેન્ટ છે ને એ ખોલી અને લઈ લીધા હતા. તો હવે આપણે છે ને આનું કાંઈ બીજું છે ને એ રીયુઝ કરવાનું છે. જો આપણે આ એક આપણું પેન્ટ છે ખોલેલું એ લઈ લીધું છે. તો એમાં છે ને આપણે એને આ પેન્ટ છે એનો મોટો કટકો છે તો એને આપણે ડબલ ફોલ્ડ કરી દઈએ. તો જો આપણું આ વેસ્ટ પેન્ટ છે એમાંથી મેં આ 3 પીસ કટ કરી લીધા છે. તો જો હું બતાવી દઉં તમને, આની લંબાઈ છે એ મેં 15 ઇંચ છે અને આની પહોળાઈ છે એ 11.5 જેવી છે. તો આ થેલીના બે થેલી બનાવવા બે પીસ છે એ મેં કટ કરી લીધા છે. અને આ પહોળાઈ છે મેં એ 4 ઇંચ જેટલી લીધી છે, કારણ કે 1 ઇંચ અડધી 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 ઇંચ છે એ બંને બાજુથી સિલાઈમાં વહી જશે એટલે 4 ઇંચ. અને આની લંબાઈ છે એ 24 ઇંચ, લંબાઈ છે એ 24 ઇંચ છે, એટલે બે બાજુનું છે એ 24 24 ઇંચ છે. તો 48 ઇંચ જેટલો લાંબો આપણો છે એ પટ્ટો સાઈડમાં લગાવવાનો. અને આ થેલીના નાકા બનાવવા માટે પણ મેં બે પીસ છે એ કટ કરીને લઈ લીધા છે. તો એની પહોળાઈ છે એ પણ મેં 4 ઇંચ લીધેલી છે અને એની લંબાઈ છે એ 12.5 ઇંચ જેટલી છે. અને આ આપણી થેલી છે એ થોડીક લંબાઈમાં હજી થોડીક લાંબી અને મોટી બને એટલે આપણે આ છે એ એક્સ્ટ્રા અહીંયા લગાડવા માટે બંને સાઈડના બે પટ્ટા લઈ લીધા છે. તો એની એ લંબાઈ છે એ આના માપની જ છે અને એની પહોળાઈ છે ને એ 2.5 ઇંચના છે. એ મેં 2.5 ઇંચ પહોળાઈ અને લંબાઈ જેવડી સાઈઝ આપણી થેલીની છે પહોળાઈ, એવડા જ પહોળાઈમાં મેં એને લઈ લીધા છે. આને સાઈડમાં મૂકી દઈ અને આને છે આપણે સિલાઈ મારી અને એક લાંબો છે એ બેલ્ટ બનાવી લેવાનો છે.
તો આ આપણો લાંબો એક બેલ્ટ જે હતો એ તૈયાર થઈ ગયો છે. અને આ આપણે જે લીધા હતા એનો બેલ્ટ બનાવવા થેલીનો, તો પેલા બે બેલ્ટ છે એને પણ આપણે ફટોફટ બનાવી લઈએ. તો બંને સાઈડથી છે એ બેવડા વારી અને 1 ઇંચ જેટલો પહોળો છે એ બેલ્ટ આપણે સિલાઈ મારી અને તૈયાર કરી લેવાનો છે. તો જો આ રીતના આપણે થેલીનો એક બેલ્ટ તૈયાર કરી લીધો છે. એમાં બે બેલ્ટ છે એ આપણે પહેલા તૈયાર કરી અને રાખી દઈએ. તો આપણે આ થેલીનો એક પાર્ટ છે એ આપણે લઈ લીધો છે અને આ જે આપણે વધારાની એક પટ્ટી છે એ લગાવવાની હતી ને એને લઈ લીધી છે. તો આ થેલીના સીધા ભાગની હારે આ પટ્ટાને છે એ ઉલટો રાખી અને અહીંયા છે એ સિલાઈ મારી લેવાની છે પહેલાં. તો આપણે છે એ અહીંયા પટ્ટો છે એ લગાવી લીધો, આ મારી લીધી છે. અને હવે આને ઉપર છે એ એક ધારે અહીંયા ઊભી મારી લેવાની છે. જો આ રીતના હે એ કરી લેવાનું છે અને બે સાઈડ જે વધારાનો ભાગ હોય એ કાપડનો એ કટ કરી લેવાનો છે. તો તમે જોઈ લો, આપણે છે એ બે બાજુ થેલીમાં એ રીતના લગાવીને તૈયાર કરી લીધું છે. અને હવે છે એ આ થેલીને આ જે પાર્ટ છે ત્યાંથી આ રીતના આમ 1 ઇંચ જેટલું આમ રાખી અને અહીંયા સિલાઈ મારી લેવાની છે. તો બે બાજુ આપણે પટ્ટી વાળી લીધી છે, જોઈ લ્યો. તો આપણે બે હવે આપણે આ થેલીનો એક ભાગ છે એ લઈ લીધો છે અને આપણે આ બેલ્ટનો ભાગ લઈ લીધો છે, જેને પહેલાં અહીંથી પણ આપણે 1 ઇંચ જેટલી આમ પટ્ટી છે એ વાળી દેવાની છે. થેલી છે એને સીધી સાઈડ રાખવાની છે અને આપણા બેલ્ટનો ભાગ છે એના એની હારોહાર અહીંયા જ રાખવાની છે અને થેલીને ફરતે સાઈડ છે એ આપણે આ સિલાઈ મારી અને કમ્પ્લીટ તૈયાર કરી લેવાનો. તો જો પટ્ટો છે એ આપણે આ રીતનો આખી થેલીમાં ફરતે લગાવીને કમ્પ્લીટ તૈયાર કરી લીધો છે અને અહીંયા બે બાજુ આપણે પટ્ટી વાળી અને જો આ થેલીનો આપણે એક ભાગ તૈયાર થઈ ગયો છે. અને હવે આ થેલીનો બીજો ભાગ જેને છે એ ઊંધી સાઈડ છે એ રાખવાનું છે અને આ પટ્ટાની સાથે છે એ આપણે અહીંયા સિલાઈ છે એ ફરતી પાછી મારી લેવાની છે. અને જો આપણે બીજી બાજુએ છે એ થેલીને ફરતી સિલાઈ છે એ બે બાજુ બેલ્ટ લગાવીને તૈયાર કરી લીધી છે. તો સીધી સાઈડ ઉલટાવી લેવાની છે. જો થેલીને આપણે સીધી સાઈડ કરી લીધી છે અને હવે આપણે છે આને ધાર મારવાનું કામ કરવાની છે. આપણે જોઈ લો, આપણે છે એ અડધા ઇંચ જેટલી જ જગ્યા રાખી અને થેલીને બંને બાજુ છે એ આપણે સિલાઈ છે એ ધાર છે એ મારી લીધી છે.
આપણે છે.
છેલ્લું કામ એક છે એ આપણા બેલ્ટ લગાવવાનું છે. તો આપણે અહીંયા અંદરની સાઈડ છે એ આ રીતના બંને સાઈડ છે એ માપ લઈ અને થેલીના છે એ બે બેલ્ટ લગાવવાના છે. તો હવે આપણે એ કામ છે એ કરી લઈએ. તો બે સાઈડ જો આપણે બેલ્ટ છે એને માપ લઈ અને પછી સિલાઈ મારી અને બેલ્ટ છે એ લગાવી લીધા છે અને આપણી થેલી છે એ બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગઈ છે, જોઈ લો. તો આ પેન્ટમાંથી છે એ વેસ્ટ પેન્ટ હતું, એમાંથી આપણે છે બેસ્ટ વસ્તુ બનાવી છે. જો ઘડિયાળમાં અત્યારે વાગી ગયા છે 5:30 અને આપણે સાંજ સુધીની અંદરમાં જેટલી પણ આપણા પેન્ટ હતા ને વેસ્ટ, એમાંથી આપણે જેટલી પણ થેલી બનીને એવું તમને જો બતાવી દઉં. તો આપણે છે ને જો આ અલગ અલગ સાઈઝની બધી ચોરસ, ગોળ, ચોરસ એવી નાની મોટી બધી સાઈઝની જો આપણે છે ઈ, અને આ મોટી સાઈઝની થેલી છે ઈ બનાવી લીધી છે. તો જો આપણે કેટલી બધી 1 2 3 4 5 6 7 8 અને 9, તો આપણા વેસ્ટ જેટલા પણ પેન્ટ હતા ને એમાંથી આપણે છે એ સાંધા મારી અને એ રીતના આપણે 9 નાની મોટી સાઈઝની છે એ થેલીઓ છે એ પેન્ટમાંથી બનાવી છે. અને આ પેન્ટ છે ને એ એની થેલી ટકાઉ પણ રહે અને એકદમ મજબૂત પણ રહે. તો આપણા ઘરની અંદર વેસ્ટ પડેલા પેન્ટ કે જે વાસણવાળા બેનને પણ ન અપાય અને પહેરવામાં પણ કોઈને દઈએ તો કામ ન આવે એવા પેન્ટ હોય, એનો વેસ્ટમાંથી બેસ્ટ આપણે જો કોઈ પ્રયોગ કરવો હોય તો તમે જોઈ શકો છો આપણા ઘર માટે. અને આ થેલીનો ઉપયોગ છે એ આપણે કરિયાણું લેવામાં, શાકભાજી લેવામાં અને અટાણું કરવા ગમે ત્યાં નાની મોટી સાઈઝની બધી થેલીઓ આપણે બનાવી છે. તો આપણે બધી જગ્યાએ ટિફિન, જો ખેતરે ટિફિન લઈને જવું હોય તો ભાત ભરવા માટે પણ ટિફિન ભરવા માટે કામ આવે એ સાઈઝમાં પણ આપણે થેલી છે એ બધી બનાવી છે.
આ ઘર માટે
તો એ વેસ્ટમાંથી બેસ્ટ પેન્ટમાંથી કઈ રીતના આપણે ઉપયોગ એનો કરી શકીએ એ તમે જોઈ શકો છો.
તો તમે
પણ તમારા ઘરમાં વેસ્ટ પડેલા પેન્ટ છે એને ફેંકી દેતા પહેલા એકવાર આ વિડીયો જરૂરથી જોજો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો.